નમસ્કાર મિત્રો, આજે આ શિષ્યો કે જે આશ્રમમાંથી ભિક્ષુક બની અને કબીલામાં પહોંચે છે ત્યારે રાત્રિનો સમય હતો અને કબીલાના માણસો કે જે ખૂબ જ માયાળુ હતા અને તેમણે તો એમને ભિક્ષુક ગણી અને પેટ ભરીને જમાડ્યા અને આ બાજુ કબીલાના જે સરદાર હતા તેમણે પોતાના હાથેથી એમને ખવડાવ્યું અને જમ્યા પછી તેઓ ઊભા થઈને ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને એટલું કહે છે કે હે કબીલાવાસીઓ, અમે આશ્રમના શિષ્યો છીએ અને અમે તો તમારું પ્રણ તોડાવવા માગતા હતા અને એટલા માટે તો અમે ભિક્ષુક બની અને તમારા આંગણે આવ્યા છીએ. પણ આટલા શબ્દો સાંભળતાની સાથે આ કબીલાના સરદાર હતા તેઓ ગુસ્સાથી લાલ પીળા થઈ ગયા, કારણ કે તેઓ માં મેલડી સાથે વચને બંધાણા હતા કે આશ્રમના માણસોને ક્યારેય બોલાવીશું નહીં, એમના મોઢા પણ જોઈશું નહીં અને એમના મોઢા ના જોવા પડે એટલા માટે તેઓ દિવસે કબીલામાં આવતા જ ન હતા, રાત્રે તેઓ આવતા હતા. અને આખરે તેમનો ગુસ્સો એટલો વધી ગયો કે તેઓ આ આશ્રમના શિષ્યોને શ્રાપ આપી દે છે અને શ્રાપ પણ એવો આપે છે કે આ કાર્યમાં તમે અને તમારા ગુરુ ભેગા હશો અને તમારા ગુરુ માતંગનાથ ને રામનાથના કારણે જ તમે આ યુક્તિ આજમાવી હશે, માટે હું આ કબીલાનો સરદાર તમને શ્રાપ આપું છું કે તમારા જે ગુરુ છે ને તેમને કોઈક એવી અલૌકિક માયાને શ્રાપ અપાઈ જશે ને જેના કારણે એ ગુરુ ચેલાનું ઝૂરી ઝૂરીને મોત થશે અને હે શિષ્યો, તમારા આશ્રમનો પણ વિનાશ થશે અને છેલ્લી ઘડીએ તમારા દિવસો પણ ખૂબ ખરાબ આવશે અને માં મેલડી પણ તમને સહાય નહીં કરે, એવો મારો તમને શ્રાપ છે. અને આમ આવો શ્રાપ આપતાની સાથે આ બાજુ જે પાંચે પાંચ શિષ્યો કે જે ભિક્ષુક બનીને આવ્યા હતા તેઓ થરથર કાપવા લાગ્યા અને તેઓ ધ્રુજી રહ્યા છે ને હાથ જોડી અને કબીલાના સરદારના પગમાં પડી ગયા અને કહે છે કે સરદાર, અમને માફ કરી દો અને તમે શ્રાપ અમને આપ્યો એનો અમને કાંઈ વાંધો નથી, પણ સરદાર વાંધો તો એ વાતનો છે કે માતંગનાથ અને રામનાથ એ ગુરુ ચેલાની જોડલી આ વાત વિશે કાંઈ નથી જાણતા, કારણ કે તેઓ તો અમને આશ્રમમાં મૂકી અને આશ્રમ અમારા હવાલે કરી અને આજથી લગભગ 20 દિવસથી તેઓ આ સંસારને નિહાળવા માટે સંસારના માનવીઓની સામે નીકળી પડ્યા છે. તેઓ અહીંયા નથી, તેઓ તો ક્યારનાય ચાલી ગયા છે અને તમે કદાચ અમને શ્રાપ આપ્યો હોત તો અમે શ્રાપ ભોગવી પણ લેત, પરંતુ તમે ગુરુ ચેલાને શ્રાપ શું કામ આપ્યો અને તેઓ આ વાત વિશે નથી જાણતા. ત્યારે આટલા શબ્દો સાંભળીને કબીલાના સરદારને ઘણો પછતાવો થયો અને પછી તેઓ પોતાના મિત્ર વૈદ્યનાથને બોલાવે છે ને કહે છે કે વૈદ્યજી, હવે શું કરવું? આ માણસોના આવા દુસ્સાહસના કારણે એક નિર્દોષ ગુરુ ચેલાને શ્રાપ અપાઈ ગયો છે અને હવે તો માં મેલડી પણ આપણો વિશ્વાસ નહીં કરે.
ત્યારે વૈદ કહે છે કે સરદાર, તમારા મોઢેથી જે નીકળ્યું ને એ હવે પથ્થરની લકીર સમજો, કારણ કે તમને ખબર તો છે ને કે તમે આ કબીલાના એક એવા સાચા માણસ છો કે તમે ક્યારેય તમારા જીવનમાં જૂઠું નથી બોલ્યા, ક્યારેય અધર્મનો માર્ગ નથી પકડ્યો અને ધર્મને ક્યારેય હારવા દીધું નથી. માટે તમારો શ્રાપ લાગશે, લાગશે ને લાગશે. ત્યારે શિષ્યો કહે છે કે પણ સરદાર, અમારા ભૂલના કારણે અમારા ગુરુજીને કેમ સજા? ત્યારે આ બાજુ કબીલાના સરદાર એટલું જ કહે છે કે હવે તમે મારી નજરો સામેથી ચાલ્યા જાઓ, કારણ કે હવે તમે મારી સામું ઊભા રહેશો ને તો કાં તો હું મોતને ઘાટ ઉતરી જઈશ, કાં તો તમને મારી નાખીશ, તમે અહીંયાથી ચાલ્યા જાઓ. ત્યારે ત્યાંથી રડતા રડતા શિષ્યો કે જે આ કબીલામાંથી ગડગડતી દોટ મૂકે છે આશ્રમ તરફ, અને આ બાજુ ગુરુજી કે જે આજે આરામથી સૂતેલા છે એમના શિષ્ય સાથે, અને ત્યારે જ્યાં સૂતેલા છે ત્યાંથી એમની છાતી ઉપર સાપ પડે છે. અને જેવી ઝૂંપડીના ઉપરથી સાપ પડ્યો ત્યારે માતંગનાથના પેટ ઉપર સાપ પડતાની સાથે તેઓ ઊભા થઈ ગયા અને રામનાથ પણ જાગી ગયા અને એક હાથેથી સાપને પોતાના હાથમાં લઈ અને દૂર બહાર નાખ્યો. ત્યારે માતંગનાથ બેસી ગયા અને પોતે આંખો બંધ કરીને કહેવા લાગ્યા કે રામનાથ, આવી ઘટના કેમ બની હશે? ત્યારે રામનાથ કહે છે, તમે મારા ગુરુ છો અને હું તમારો શિષ્ય છું, તો પછી મને આ બધી ક્યાંથી ખબર હોય? પણ ગુરુદેવ, લાગે છે કે જરૂર કોઈક અનહોની થવાની છે અને આવો સંકેત આપણને આમ જ ના થાય. ત્યારે માતંગનાથ ગુરુ એટલું કહે છે કે હે મારા શિષ્ય રામનાથ, આ એક મોટી આપત્તિનો સંકેત છે, નહીતર મારી છાતી ઉપર આમ આ રીતે વિષથી ભરેલો સાપ પડે આ વાત હું માનવા તૈયાર નથી. ત્યારે આ બાજુ રામનાથ એટલું કહે છે કે ગુરુ, હવે શું કરીશું અને આ એવું તો કેવું સંકટ હશે, અને આપણો આશ્રમ તો સંકટમાં નહીં હોય ને, અને આશ્રમના શિષ્યો તો સંકટમાં નહીં હોય ને? ત્યારે માતંગનાથ કહે છે કે ચિંતા કરશો નહીં, આપણો આશ્રમ એકદમ સુરક્ષિત છે, કારણ કે આશ્રમમાં મેં માતા મેલડીને ચોકીદારી સોંપી છે અને આશ્રમમાં આપણા સમાધિ લીધેલા ગુરુદેવ છે, ત્યાં ભગવાન શિવનો વાસ છે, માટે આપણા શિષ્યોને કોઈ તકલીફ નથી. પણ મને લાગે છે કે આપણી યાત્રામાં કોઈક એવી ઘટના બનવાની છે કે જેનાથી આપણું આ જે ગુરુ ચેલાનો સંબંધ છે ને એમાં જરૂર કાંઈક તિરાડ પડશે અથવા તો અધર્મનું કામ આપણા હાથે જરૂર થઈ જશે. ત્યારે ગુરુની વાત સાંભળીને શિષ્ય પણ ચિંતામાં ડૂબી જાય છે અને પછી બંને જણા ત્યાં જ સૂઈ જાય છે. અને આ બાજુ અડધી રાત્રે દોડતા દોડતા પેલા બધા જ શિષ્યો કે જે આશ્રમમાં આવે છે અને આશ્રમમાં આવતાની સાથે આશ્રમમાં રહેલા બીજા શિષ્યો કહેવા લાગ્યા કે તમે આ રીતે આટલા બધા હાંફતા કેમ આવ્યા છો અને તમે ડરેલા પણ છો, તમારી આંખમાંથી આંસુ પણ છે, તો શું તમે ત્યાં એ કબીલાની સામું પકડાઈ ગયા કે શું? અને ભિક્ષુક બની અને જે કાર્ય કરવા ગયા હતા શું એ સિદ્ધ નથી થયું કે શું? ત્યારે એક શિષ્ય એટલું કહે છે, અમે ભિક્ષુક બનીને ત્યાં ગયા તો ખરા અને કબીલાના સરદારના હાથે ભોજન પણ જમી લીધું, પરંતુ જ્યારે અમે એ ભોજન જમ્યા પછી કહ્યું ને કે અમે આશ્રમના શિષ્યો છીએ, ત્યારે કબીલાના સરદારને ગુસ્સો આવી ગયો અને એમણે અમને શ્રાપ આપી દીધો છે. અને અમને જ શ્રાપ આપ્યો હોત ને તો સારું હતું, પરંતુ એમણે તો એવું માની લીધું કે આ બધી યોજના પેલા આશ્રમમાં બેઠેલા માતંગનાથ અને રામનાથની છે, માટે તેમણે એ ગુરુ ચેલાને પણ શ્રાપ આપી દીધો છે અને હવે આ શ્રાપથી બચવું એનો કોઈ ઉપાય નથી. ત્યારે આશ્રમમાં રહેલા બધા જ શિષ્યોના ડોળા ફાટી ગયા અને કહેવા લાગ્યા કે આ તો ઘોર અનર્થ થઈ ગયો, અને જ્યારે હવે આપણા ગુરુજી અહીંયા આવશે ને અને એમને આ વાતની ખબર પડશે ને તો તેઓ આપણને છોડશે નહીં. ત્યારે આશ્રમના આ બધા જ શિષ્યો ડરેલા છે, પણ હવે કરે તો કરે શું? અને હવે રામનાથ અને માતંગનાથની રાહ જોઈ અને તેઓ હવે પોતે બેઠા છે. અને આજની રાત પૂરી થઈ ગઈ. બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે કબીલાના સરદાર નાહી ધોઈ અને પોતાના દેહને પવિત્ર કરી અને હાથમાં ફૂલોની માળા છે અને તે લઈ અને જ્યાં માં મેલડીનો એમના કબીલામાં જે ધૂળનો ધડીમલો છે ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને પછી તેઓ માં મેલડીને ફૂલ ચડાવે છે અને ફૂલ ચડાવ્યા પછી તેઓ હવે માં મેલડીનો જે દીવો છે તેને પ્રગટાવવાની શરૂઆત કરે છે. ત્યારે જેવો દીવો પ્રગટાવવાની શરૂઆત કરી એની સાથે ત્યાં પવન વાય છે અને જોર જોરથી પવન ફૂંકાવા લાગ્યો. ત્યારે આ બાજુ કબીલાના સરદાર કે જે માંડ માંડ દીવો તો પ્રગટાવ્યો અને બે હાથ આડા રાખીને કહે છે કે માં મેલડી, કદાચ મોટું વાવાઝોડું પણ આવી જાય ને તો પણ તારો દીવો ક્યારેય બુઝાતો નથી, પણ આજ માડી તારો દીવો આમ હાલક ડોલક થાય છે તો માડી શું સંકેત છે? અને આમ જ્યારે કબીલાના સરદાર હજુ તો માં મેલડીને આટલી વાત કરે છે એની સાથે જ ત્યાં પવનનો એક મોટો વંટોળ આવે છે અને વંટોળ આવતાની સાથે દીવો ઓલવાઈ જાય છે. ત્યારે આજે આ દીવાને આમ આ રીતે બુઝાઈ ગયેલો જોઈ અને કબીલાના સરદારની આંખમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા. ત્યારે એમની પાસે હવે આ કબીલાના જે વૈદ્ય છે તે આવે છે અને આવીને કહેવા લાગ્યા, સરદાર, તમારી આંખમાં આંસુ કેમ છે અને તમે માતાજીનો દીવો પ્રગટાવી રહ્યા છો તો પછી એમાં આમ આંસુ સારા ના લાગે. ત્યારે સરદાર આ વૈદ્યને એટલું જ કહે છે કે વૈદ્ય, મને લાગે છે કે માં મેલડી રૂઠી છે અને જુઓ તો ખરા, આ જંગલમાં હંમેશા પવન વાય છે અને વંટોળ ફૂંકાય છે, પણ મારી મેલડીનો દીવો નથી બુઝાતો અને આજે માં મેલડીનો દીવો બુઝાઈ ગયો છે, માટે માં મેલડી લાગે છે કે હવે આ મઢમાં નથી રહી. ત્યારે વૈદ્ય કહે છે કે તમે કંઈક ભૂલ કરી હશે, મને દીવો પ્રગટાવવા દો. આમ કહી અને પછી વૈદ્ય ત્યાં બેસે છે અને માં મેલડીના દીવાને પ્રગટાવે છે અને દીવો ઝળહળતો થયો એની સાથે ફરી વંટોળ આવે છે અને દીવો બુઝાઈ જાય છે. ત્યારે વૈદ્ય ચિંતામાં પડ્યા અને કહેવા લાગ્યા, આપણા પૂર્વજો નાનપણથી આ દીવો પ્રગટાવતા આવ્યા છે અને તેઓ હંમેશા આપણને કહેતા કે માં મેલડી અહીંયા હાજરા હજુર છે અને એની સાબિતી એ છે કે અહીંયા ગમે તેવો વંટોળ વાય ને તો પણ આ દીવાની જ્યોત બુઝાતી નથી. પણ આજે આ દીવાની જ્યોત બુઝાઈ જાય છે એનો મતલબ એ છે સરદાર કે મેલડીએ આપણું બાવડું હવે મૂકી દીધું છે અને રાત્રે જે ઘટના બની છે ને કારણ એ જ હોવું જોઈએ, કેમ કે આપણે જ માં મેલડીને વચને બાંધ્યા હતા, તો પછી હવે આપણે શું કરીએ? ત્યારે કબીલાના બધા માણસો તો ભેગા થયા છે અને ધીમે ધીમે વંટોળ વધી રહ્યો છે અને પછી તો દક્ષિણ દિશામાંથી એક કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ આવે છે અને વાદળોના ભેગું તોફાની આંધી આવે છે અને આજે આ જંગલમાં ભયાનક વાવાઝોડું આવે છે અને આ વાવાઝોડામાં પોતે એકબીજાને જોઈ ના શકાય એટલો ભયંકર પવન વાઈ રહ્યો છે. તેથી બધા જ માણસો કે જે પોતાની રક્ષા કરવા માટે પોતપોતાના કૂબામાં જઈને બેસી ગયા છે અને આ વંટોળ 1-2 કલાક નહીં પરંતુ 4થી 5 કલાક સુધી સતત આ વંટોળ ચાલે છે. અને જ્યારે આ વંટોળ પૂરો થઈ ગયો ત્યારે એક જ કૂબો સાજો રહ્યો છે અને એ જ કૂબામાં આ બધા જ કબીલાના આ માણસો બેઠા છે. અને જ્યારે વંટોળ શાંત પડ્યો અને બહાર આવીને જુએ છે તો તેમના હોશ ઉડી જાય છે, કારણ કે એમના બધા જ કૂબા હતા તે આ વંટોળમાં ઉડી ગયા છે. હવે ત્યાં ખુલ્લું મેદાન પડ્યું છે અને એમનો બધો જ સામાન તહેસ નહેસ થઈ ગયો છે અને તેથી તેઓ રડી રહ્યા છે. અને પછી આ સરદાર ત્યાંથી ચાલતા ચાલતા માં મેલડીના ધૂળના ધડીમલા પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેમના મોઢામાંથી રાડ પડી ગઈ અને તેઓ રડી પડ્યા. ત્યારે એમની રાડ સાંભળી અને કબીલાના બધા માણસો એમની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તે બધા જ માણસો આજે ઘણા દુઃખી થઈ જાય છે અને હવે તેઓ સમજી ગયા કે માં મેલડી આપણાથી પૂરેપૂરા હવે રૂઠી ગયા, તેઓ હવે અહીંયાથી ચાલ્યા ગયા. કારણ કે મિત્રો, જે ઝાડના નીચેમાં મેલડીનો મઢ હતો એ આખું ઝાડ મૂળિયામાંથી ઉખડી ગયું છે અને માં મેલડીના ધૂળનો ધડીમલો ભાગી ગયો છે અને એના ઉપર આ ઝાડ પડ્યું છે અને હવે ત્યાં કાંઈ જ વધ્યું નથી. ત્યારે સરદાર ચિંતામાં પડી ગયા અને એમને ખબર પડી ગઈ કે હવે માં મેલડી આ કબીલામાંથી ચાલ્યા ગયા છે અને આ બધું થયું હોય ને તો પેલા દુષ્ટ શિષ્યોના કારણે જ થયું છે, કે જેઓ ભિક્ષુક બની અને અહીંયા આપણા આશ્રમમાં આવીને આપણા હાથેથી જમી ગયા, પણ આપણે કેટલા મૂરખ કહેવાય કે એમની ઓળખાણ પણ ના પૂછી, એમને તપાસ પણ ના કર્યા અને રાતના અંધારામાં એમના મોઢા પણ સરખી રીતે ના જોયા. અને સૌથી મહત્ત્વની વાત તો એ છે કે એમના અવાજને પણ આપણે ના ઓળખ્યો. અરે રોજ જે માણસો ભેગા બેસતા એ માણસોની સાથે તેઓ દગો કરી ગયા છે. હવે મિત્રો, આ બાજુ ગુરુચેલા ઉપર પણ આફતો આવવા લાગી છે અને આ બાજુ કબીલા ઉપર પણ આફતો આવવા લાગી છે. તો મિત્રો, હવે શું બનશે આગળની ઘટના અને આ કબીલો કેવી રીતે નાશ પામે છે ને કબીલાના હરેક માણસો કેવી રીતે મોતને ઘાટ ઉતરી જાય છે ને તેનો કરુણ ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેશો. જય માતાજી.